ભાઈ ભાઈ, હર હર મહાદેવ મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. મિત્રો, તો ધોળેશ્વર મહાદેવના દર્શન સાથે આપણે આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે અમારી સાથે ચાલો આવ્યા છે અમારા મહાદેવભાઈ, બરોબર? તો આજે ઘણા ટાઈમ પછી આપણે જશું ઘુમા તળાવનો રાઉન્ડ મારવા માટે અને તમને આઈફોનથી એના વિડીયો અને કહેવાય આમ દેખાડશું. તો ચલો મિત્રો, બન્યા રહેજો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને સૌથી પહેલાં બધાને જય સોમનાથ, હર હર મહાદેવ અને સ્વાગત છે તમારા બધાનું અમારા ન વ્લોગમાં. મિત્રો મિત્રો આ છે આપણો એન્ટ્રન્સ, તમને જેમ કે ખબર જ છે. તો ચલો આપણે જઈએ અંદર. ભાઈ ભાઈ, થોડે એની કરતા આગું રહેવું સારું નહીં? પાણી ભરાણું એટલે વધારે નહીં વરસાદનું, જો ઘણું પાણી આવી ગયું. શર્ટ વોકિંગ માટે નીકળ્યું ભાઈ, જો આયે તે સવાર સવારમાં. કેવું લાગ્યું આટલા કિલોમીટર હાલે તો? આમ કાંટું લાગે અત્યારે, અત્યારે થોડું કાંટું લાગે ને. સવારમાં ચાલવામાં તો મજા આવે, પણ રેગ્યુલર પ્રેક્ટિસ થઈ જાય ને તો વાંધો ના આવે. પ્રેક્ટિસ વગર નકામું. જો ભાઈ કેવું દોડા ઉઘાડા પગે, હે
सुबह एक्सरसाइज कर रहा है।
એક્સપ્રેસ જાય, હા એક્સપ્રેસ ઘોડે જાય ને પણ હાટ પાછું પૂરી જોયું અવાજ કર્યો તો મંદિરમાં પાણી કરી ગયું. પેલો મિત્રો, અહીંયા એટલું થોડું વરસાદનું પાણી લીધે અંદર છે પાણી, ટ્રકો બધા કાઢી રહ્યા છે. ઘણા ટાઈમ આવ્યા ને એટલે વરસાદ પછી આ બીજો દિવસ છે. એકવાર આમ જો તો વકીલ બ્રિજ બાજુ, પછી પાછા આજ આ બાજુ આવ્યા, પહેલી વાર આવ્યા. પાણી કેટલું જો અંદર મંદિરમાં, હમ ઘણું પાણી. આઈફોનમાં ચકલા ને બકલા આમ હાલતા ચાલતા હોય ને તોય કમ્પ્લીટ દેખાય, નાના જીવડા હોય ને તોય દેખાય. જો મિત્રો પાણી અંદર છે, આપણે જો હા ટ્રકો એને કાઢી રહ્યા પાણી. જય મહાકાળીમાં. આપણો રાઉન્ડ તો થઈ ગયો કમ્પ્લીટ, મસ્ત મજાનું. આજે પેલો હજુ આગળ જવાનું હોય, જોઈએ, બને રહેજો કન્ટિન્યુ. નહીં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલી વાર હાલવા આવ્યો હું કઈ નહીં, અને રોજ આવશે વિડીયોમાં, હાલવા આવશે તો સવાર સવારમાં આવી જ જશે.
જોરદાર લાગે ને બાકી સૂરજ. હે આજ મસ્ત ને, કાલ તો તડકો હતો એકદમ. જોરદાર લાગે, મસ્ત ગોળાકાર આખો. થોડો ટાઈમ હે. હા હા, કાલ થોડો એમ કે હું મોડો હતો, સાત વાગ્યા ઉપર મેં પછી વિડીયો ચાલુ કર્યો હતો પાછા, બરાબર. ચલો મિત્રો, આવી ગયા છે ઘરે અને જો વાગી ગયા છે સાત. અલ્યા એ જય સોમનાથ,
જય સોમનાથ.
જય સોમનાથ. આજ તો મારા બેટા વહેલા તૈયાર થઈ જાય. કાં જ હુઈ રહ્યા હોત તો આરામ કરે હોત તો. હે ઉઠાડી દીધા, હુઈ રહેવાય શાંતિથી નહીં.
ના,
જય સોમનાથ.
જય સ્વામી.
ચલો મિત્રો, થઈ ગયા જય સોમનાથ બધાને. અરે મળીએ થોડી વારમાં, બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. આજે શનિવાર, થોડું મોડું થાય છે એટલે ચલો મળીએ આગળ વિડીયોમાં, બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો આપણે રો આવી ગયા છીએ ઓફિસથી બહાર અને જુઓ તો મસ્ત મજાનો વરસાદ ચાલી રહ્યો છે. હવે તો આપણે મોબાઈલ મોબાઈલ મૂકવો પડશે, થોડી વાર રોકાઈ ગયા છે અહીંયા જો ઝાડ નીચે અને વાહન બી જાય છે. ચલો મિત્રો, આવું કંઈક છે, વેધર અચાનક ચેન્જ થઈ ગયું, વરસાદી માહોલ થઈ ગયો એકદમ. જો હવે શું તકલીફ હતી?
કશું નહીં.
હે હા, વરસાદ હતો, અમે તો વચ્ચે વરસાદ હતો તો પલળી રહ્યો છો,
એવું
પરસેવો હતા.
પલળી રહ્યો જો ને ઠેલો ઠેલા પર છે ઉભો રહ્યો તો
એ તો હું કહો.
આગળ જતો
લે પરથી કા ચાર્જ મોબાઈલ મૂક ચાર્જિંગ માં.
જોઈ લે, બાબુ માર ના ખાવા પડે એટલે ટીંગી ગયા.
અલે આને ચાર્જિંગ મૂક આલે.
બાબુ માર ના ખાવા પડે એટલે ટીંગી ગયા. અને કમ્પ્લેન હતી પણ આ વાત તો ટીંગી ગયો ભાઈ, કમ્પ્લેન તો સોલ્વ થઈ ગઈ કહેવાય ને, બરોબર ને?
અલે આ ચાર્જિંગ મૂક.
આ બાબુ કહેવાય એટલે એવું હોય.
ઉભા રહો. આમ નીચે નીચે આવ, નીચે.
અલે ચાર્જિંગ મૂક.
ઉભા થાઓ.
ઓલું ના ભટકે, પંખે અડી રહેતો નહીં.
એ હું
રવા દો પડશે.
આમ આમ થોડો આમ અવાજ અવાજ. હા, અલી ચાલે.
<laughs>
મસ્ત.
રેડી
બધું ઉતારવાનું નથી હો ભાઈ.
અચ્છા,
રેડી.
રેડી.
નીચે એટલા બે ટોસા હતા, બીજું લીધું.
અંદર આલો.
ચલો મિત્રો, જોવો અહીંયા તો ખાવા બેસી ગયો છે અમારા બાબુને. અમે ખાઈ લીધું છે. મોટા ભાઈ તમે આવતી રહ્યા, તમારા ફેવરેટ દાળ ભાત, બરોબર ને?
અરે એવું નતું, હું વિડીયો જોવા રહ્યો એટલે.
એવું હતું એમ ને, બાકી ફેવરેટ નહીં.
હા, ફેરવેટ તો બહુ.
અને અમારા બાબુ જો અહીંયા લાઈવ ચાલુ કરી દીધું કોકનું, બરોબર. મજા આવી ગઈ, જમવાનું સારું બન્યું હતું. દાળ ભાત હતા ને બપોરનું કહેવાય ને ટીંડોરાની સબ્જી હતું, કારણ કે શાકભાજીના બહુ લોચા મિત્રો, બહુ લોચા રહી.
અમારી ચેનલને સપોર્ટ કરો.
શાકભાજી લેવા શું જવું કે સ્પેશિયલ આના માટે બ્લોગ બનાવ્યો. શાકભાજી લેવાનો અમને ના પૂછશે ભાઈ, જે બનાવવો એ બનાવી નાખો, બાકી અમને શાકભાજીનું ના પૂછશે.
હા, માથા કા કંટાળા હે.
હા, એમાં લપ થઈ જાય આખી, બરોબર. અને જો બાબુ હજુ મારે ડાળ લેવાની ઈચ્છા હે. બાબુ હજુ ડાળ લેવી છે?
હા હા,
હા,
લેવી.
લઈ લો તાણા ભાઈ. ચલો મિત્રો, ખાઈ પી નવરા થઈ ગયા, મસ્ત મજાના. જશું એક આંટો મારો, પછી મળીએ મિત્રો.
આજ તો મારે આંટો મારવો.
ખાઈને
બોલ
નહીં, રિજેક્ટ.
બોલો.
તો મિત્રો, આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ આવવાના બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આવવાના બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
જય સોમનાથ.